કેમ છો મિત્રો, બધા મજામાં ને? જો આજે અંજુએ છે ને dhebara બનાવ્યા છે, જીરામાં મેથીના થેપલા બનાવ્યા છે.
અને સાથે છે દૂધ.
એને ઘણા લોકો dhebara પણ કહેતા હોય છે. અને સાથે આ દૂધ છે. પછી હજી બનાવવાની છે ચટણી. થેપલાની રેસીપી તમને નેક્સ્ટ વિડીયોમાં કહીશું. આજે કારણ કે થોડા કામમાં હતા, વ્યસ્ત હતા, એટલે એની રેસીપીનો વીડિયો તમને મેં શૂટ નથી કર્યો. જો hrutvi કંટાળી ગઈ છે, હવે બોરિંગ થઈ ગઈ છે.
10 દિવસનું વેકેશન, 10 દિવસના વેકેશનમાં કેવી પહેલા બીજા દિવસે કંટાળી છે. હજુ તો 10 દિવસ કાઢવાના છે.
એટલે જ તો,
શું કરીશું hrutvi?
એટલે બસ હવે જોઈએ છે શું થાય છે આગળ. તમે બન્યા રહો વિડીયોમાં. એનું પ્લાનિંગ છે કે આજે એની બેન મિસિકાને મળવા જવાનું છે. એટલે કે મને કે પપ્પા લઈ જાઓ ને મિસિકાને મળવા. તો બોર થઈ ગઈ છે, થોડી કંટાળી ગઈ છે, એટલે લઈને જઈએ છે હમણાં જમીને. હજુ ચટણી બનાવવાની બાકી છે, એટલે ચટણીનો વીડિયો પણ તમને બતાવું છું, બરાબર? તો બન્યા રહેજો વિડીયોમાં. જો આ તૈયારી કરે જ છે અંજુ. હવે અંજુ બનાવે છે લસણની ચટણી.
ખાવી હોય તો આવી જાઓ લસણની ચટણી અને થેપલા.
આજે મેન્યુ કોઈ ફાઇનલ હતું નહીં, પણ ખબર નહીં કેવી રીતે અંજુએ તૈયાર કરી દીધું છે બધું. એમાં એને લસણ લીધું છે, પછી બીજું શું નાખ્યું અંજુ?
અંદર થોડો ગોળ નાખીશું,
ગોળ એડ કરશે થોડો, પછી
ધાણા જીરું નાખીશું થોડું અને લાલ મરચું દળેલું,
ધાણા, ને જીરું વધારે નાખો એટલે ટેસ્ટ સારો આવશે. અને પછી ચટણીને જ્યારે મતલબ તેલમાં તમે એ કરી દો પછી કંઈક, અને એના પછી જ્યારે તૈયાર થઈ જાય એટલે લીંબુનો રસ મતલબ નાખવો એમ ને, તો એનાથી ખટાશ આવશે તો સારું લાગશે, ખટું મીઠું લાગશે એમાં.
સહેજ અજમો નાખજો અંદર તો સરસ લાગશે. તમે અંદર લીલા ધાણા બી નાખી શકો છો થોડા, તો ટેસ્ટ સરસ આવશે.
મેં ખબર છે આગળ એક વખત ફુદીનો નાખીને બનાવી હતી, ફુદીનો, લીલા ધાણા બધું એડ કરીને બનાવ્યું હતું, મજા આવી ગઈ હતી એ ખાવાની.
કંઈક મજા જ ઓર હોય છે.
હા, એ વાત સાચી છે, મજા આવે આમ. એકની એક વસ્તુ ખાઈને તમે કંટાળ્યા હોય તો કંઈ આવી રેસીપી બનાવીને મતલબ ખાઈ લેવાય, મજા આવે.
જો hrutviએ છે ને એના બધા સ્પોર્ટના જે છે, સ્કેટિંગ છે, સાયકલ છે, એનું સ્કૂટર છે અને અહીંયા એનું ડ્રોઈંગ બોર્ડ પણ અહીંયા લગાવી દીધું છે એને.
હલો, કોઈ દિવસ મને ફોન નહીં કરતી, કેમ આજે સાદા પર ફોન કર્યો?
જો આમાં એને તેલ એડ કરી દીધું છે.
તેલ એડ કર્યું. તેલ એડ કરીને અંદર સહેજ અજમો મસળીને નાખવાનો, ખૂબ સરસ ચટણી લાગશે. અજમો મસળીને નાખજો,
તે જીરું એડ કર્યું છે અંદર. લસણ જ્યારે ગ્રાઇન્ડ કર્યું લસણ મતલબ, તો એને અંદર એડ કર્યું હતું જીરું.
હા, સરસ લાગશે.
જો થોડું પાણી એડ કરી શકાય, એમાં વાંધો ના આવે. ઓકે, વાવ, સ્મેલ તો મસ્ત આવે છે.
પપ્પા,
જુઓ, હવે મિત્રો જમવાની તૈયારી છે. આ છે લસણની ચટણી, dhebara છે અને આ છે અમૂલનો શ્રીખંડ. અને આ અમે અહીંયા નજીકમાં એક તબેલો છે ભેંસોનો, ત્યાંથી દૂધ મંગાવીએ છીએ. સારું કહેવાય કે અમને ઓરિજિનલ મતલબ પ્યોર દૂધ મળે છે. અને આ અંજુ હવે જમવાની તૈયારી. એના પગમાં કાલે છે ને મોચ આવી ગઈ છે એટલે થોડી તકલીફ થઈ ગઈ છે, પણ જોઈશું હવે થઈ જશે ઠીક. એને ફિઝિયોથેરાપિસ્ટ જોડે જઈને એને ચેક કરાવી લીધું છે અને hrutvi બસ હવે જમવા માટે રેડી છે. તો બસ આવી જ રીતે અમારા વીડિયો જોતા રહો, અમને સપોર્ટ કરતા રહો, અમારી ચેનલને સપોર્ટ કરો.
હું નહીં ખાઉં.
તમારા સહકારથી જ અમને.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
આવજો,
બાય.
Bye bye.
By.